પરમાત્મા નું નામ લેશો ને તો અમરત્વ અભયત્વ ને પામી જશો તમને નિર્ભય બનવું હોય તો પ્રભુના નામ ને લો રામ રટણ સાંજ સવારે બીક પછી કોનીય મારે

અને તાળીઓ નહીં પાડો તો આમ બેસો તો કે લે આને તો આ નાસ્તિક જેવો છે તાળીઓ ન પાડતો કુછ તો લોગ કહે કે લોગો કા કામ હી હે કહે ના દુનિયા છે તમે તાળી પાડશો તોય બોલશે નહીં પાડો તોય બોલશે એટલે એની પરવા ન કરો રામ રટણ સાંજ સવારે બીક પછી কনিয় ম রে রেট সবার রে বিক দুনিয়া তোরঙ্গি বা দু તો દુનિયા છે બોલે આજ કરશે ગમે તેમ કરશો કંઈ કરશો ને તોય દુનિયા બોલશે નહીં કરો તોય બોલશે આનું કામ એ જ છે અને અમુક અમુકને સ્પેશિયલ કેસમાં ભગવાન મોકલેવા દુનિયા એને ઈ જ કરવાનું બીજું કઈ કામ જ ન હોયનું અમુકને ખાલી સ્પેશિયલ કોકની ભૂલ ગોતો જ મોકલેવા દુનિયા સમજો જો અમુક ઘણા કથામાં આવે ને તો ઈ જોવે કે આ થોડીક લાઈટ આ बाजू મૂકી આ બાજુ મૂકી તો સારું જ થોડીક એ દા તારે લાઈટર લેવા દેવા છે તું કથા સાંભળે શાંતિથી પણ ઘણાને આ ભૂલ હાટું જ મોકલા હોય અને સારું છે કે લોકો આપણી ભૂલ શોધવા માટે રહે છે ને એટલે આપણી ભૂલો ઓછી થાય છે હું હંમેશા કહેતો રહ્યો છું કે જ્યારે વિરોધીઓ વધે ત્યારે સમજવું કે ઠાકોરજી કૃપા કરી સીસીટીવી કેમેરા મૂક્યા ભૂલ ઓછી થાય દુનિયા દોરંગી વાલા ફાવે મગોલે

किनारे बीक पछी को नियमारे राम रटन सांज सवारे बीक पछी को नियमारे राम रटन सांज सवारे તમારું પ્રભુ નું નામ તમને મરણ માંથી નહીં બચાવે પણ મરણના ભયમાંથી અને મરણના જે અંતિમ સમયની જે વેદનાઓ છે એમાંથી તમને ચોક્કસ બચાવી દેશે